ભારતીય સેનાની સુરક્ષા માટે સોમનાથ મંદિરે તીર્થ પુરોહિતો દ્વારા પૂજા કરવામાં આવી છે ત્યારે જૂના સોમનાથ મંદિરે ભારતીય સેનાના જવાનોની સુખાકારી માટે તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રહ્મ સમાજ દ્વારા વિશેષ પૂજા કરાઈ છે તો પહેલગામ હુમલા બાદ ભારત દ્વારા નવ જેટલા આતંકના આકાઓના ઠેકાણાને ધ્વસ્ત કરવામાં આવ્યા છે ત્યારે આતંકવાદ વિરુદ્ધ કામગીરીમાં જોડાયેલ તેમજ ભારતીય સેનાના જવાનોની સુખાકારી માટે પ્રાર્થના કરવામાં આવી હતી

આપણા સૈન્ય છે આપણું સૈન્ય છે સૈન્યના જે જવાનો છે એની સુરક્ષા માટે અને આપણા દેશના સુરક્ષા માટે સોમનાથ મહાદેવના ચરણોમાં સોળસો પચાસ પૂજા કરી અને પ્રાર્થના કરી છે કે આપણે સેનાને ખૂબ વધુ તાકાત મળે આપણા દેશની રક્ષા થાય ખાસ કરીને થોડા દિવસો પહેલા પહેલગામમાં જે આપણા પરિજનો ભારત માતાના સંતાનો છવ્વીસ જેટલા આતંકવાદ હુમલાથી મૃત્યુ પામેલા હતા એ બાદ તરત જ થોડા જ દિવસોમાં આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આપણી સૈન્યએ જે પ્રહારો કર્યા છે જે ગઈ રાતના એમાં ઘણા બધા આતંકવાદીઓનો નાશ થયો છે પરંતુ એના જવાબના પ્રહારમાં આપણા સૈન્યને કઈ ન થાય આપણા સૈન્યની રક્ષા થાય આપણા દેશની રક્ષા થાય એવી પ્રાર્થના માટે આજે ભગવાન જ્યોતિલિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં અમે પૂજા અર્ચન કરેલા છે સોમનાથ પ્રભાગ ક્ષેત્ર સંપૂર્ણ બ્રાહ્મણ તીર્થપુરના ટ્રસ્ટી તરીકે મારે પરેશ ત્રિવેદી જે કઈ પૂજા હતી ને માટે પ્રાર્થના કરી હાલમાં જ આપણે સૌને એક ખબર પણ છે અને છતાં પણ પાછો એક હું આપ એવા આ ખબર જણાવું છું કે થોડા સમય પહેલા જ પહેલગામમાં જે પણ આપણા ભારત વર્ષના નાગરિકોને છવ્વીસ નાગરિકોની હત્યા કરવામાં આવી હતી ધર્મ અને જાતિ પૂછીને કરવામાં આવી હતી અને આ દેશના મનોબળને તોડવાની પ્રવૃત્તિ કરી હતી તો એમાં દુશ્મન દેશનું પણ મનોબળ તોડવા માટે શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતીય સૈન્યએ એ લોકોનું મનોબળ તોડ્યું છે અને અમે શત્રુ બુદ્ધિનો નાશ થાય અને આવો ફરીથી કોઈવાર હુમલો ન થાય અને આપણા ભારતને વર્ષની સુરક્ષા થાય ભારતો વર્ષના નાગરિકોની સુરક્ષા થાય એટલા માટે આજે ભગવાન સોમનાથના સાનિધ્યમાં અને એના ચરણમાં અમે પ્રાર્થના કરી છે અને નરેન્દ્રભાઈ મોદી અને એમની ટીમને અને ભારતીય સૈન્ય ને ભગવાન યશસ્વી બનાવે એવી અમે પ્રાર્થના કરી છે